ઓ માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મારા ભાઈ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેન મુસ્લિમ સમાજમાંથી છે, પણ ખરેખર મિત્રો આ બેને એક જોરદાર ગીત ગાવ્યું છે ભાઈ. અને આ ગીત સાંભળ્યા પછી ખરેખર તમને પણ નવી લાગશે કે ભાઈ ખરેખર આ બેને તો ગીત ગાવ્યું છે ભાઈ, હદ કરી નાખી છે. કેમ કે આવા ગીત તો આપણે અત્યાર સુધી નથી સાંભળ્યા. તો આખરે આ બેને એવું તે કેવું ગીત ગાવ્યું છે? હવે ભાઈ જો આ મુસ્લિમ બહેન છે સૌથી પહેલાં તો, પણ જોરદાર મિત્રો ગીત ગાવ્યું છે અને આ ગીત છે તમને સંભળાવવા જઈ રહ્યો છું ભાઈ. મસ્ત મજાનું ગીત ગાવ્યું છે, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને મને ખબર છે કે તમારામાંથી કેટલાક એવા એક કે બે લોકો હશે ભાઈ કે જે એવી જ કોમેન્ટ કરવાના હશે કે ભાઈ પૈસા માટે ગાયું છે એમાં શું નવાઈ છે. તો મારા ભાઈઓ, પૈસા માટે તો આખું ગામ ગીતો ગાવે છે, પણ આ પૈસા માટે ગીત ગાયેલું નથી ભાઈ. આ ખરેખર એક સારું એવું ઉદાહરણ આપતું ગીત છે મારા ભાઈઓ. જે લોકો ખાસ કરીને ઝઘડા કરાવતા હોય છે ને એ લોકોને આ જોવું પડે ભાઈ ગીત, એટલે એ લોકોને ખબર પડે કે ખરેખર ભાઈ ભારત દેશ છે એ મારો ભારત દેશ છે કે જ્યાં લોકો હળી મળીને રહે છે ભાઈ. હા, આ જ મારો ભારત દેશ છે. હવે હાલો મારા ભાઈઓ, વધારે વાત નથી કરવી, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરું છું. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને Alkesh Modi official YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક આ બેનનો વિડીયો છે એ સાહેબ જોરદાર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો જોયા પછી ઘણા બધા લોકો છે એમ વિચારી રહ્યા છે કે ખરેખર ભાઈ આ બેને જે ગીત ગાવ્યું છે આવું ગીત તો લગભગ આપણે લાખો રૂપિયા ખર્ચીએ ને તો પણ આવું ગીત સાંભળવા ન મળે. તો આખરે તો આ બેને એવું કેવું ગીત ગાવ્યું છે કે ઘણા બધા લોકો હવે રાહ જોઈને બેઠા હશે કે અલ્કેશભાઈ હવે તો બતાવી નાખો, કેટલું જાજુ બોલ બોલ કરશો. તો મારા ભાઈઓ તમને વિડીયો જ બતાવું છું. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઓ માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળી. એ રાખજે તારી, અરે રાખજે તારી દુબળી ની રે લાજ રે, હું મેલડી માડી ચામડાની સીવડાવું માડી તારી મોજડી.